વડોદરામાં શિક્ષણ ક્લાસીસ અધિનિયમ સામે બરોડા એકેડેમિક એસોસિએશને વિરોધ કર્યો છે. ગુજરાત સરકારના શિક્ષણ ક્લાસીસ અધિનિયમના વિરોધમાં વડોદરાના ટ્યુશન સંચાલકોએ બરોડા એકેડેમિક એસોસિએશન મારફતે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. એસોસિએશને જણાવ્યું કે આ કાયદાના કેટલાક નિયમો સ્વરોજગાર કરનાર આશરે એક લાખ લોકોને બેરોજગારી તરફ ધકેલી દેશે. ખાસ કરી સોળ વર્ષથી નાના બાળકોને ટ્યુશનમાં મૂકવાની મનાઈ છે. અતિશય દખલગીરી અને જટિલ રજીસ્ટ્રેશન પ્રક્રિયા જેવા મુદ્દા સામે વાંધા ઉઠાવ્યા છે. એસોસિએશનની માંગ છે કે કાયદામાં તાત્કાલિક સુધારા કરી ટ્યુશન સંચાલકોને અનુકૂળ વાતાવરણ પૂરું કરવામાં આવે.
આજરોજ Federation of Academic Association Gujarat પ્રદેશ અને બરોડા એકેડેમિક એસોસિએશનના સંગઠિત કોચિંગ ક્લાસના એસોસિએશનના બધા મેમ્બર્સ આજે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપ્યું છે કે સરકારે ખાસ કરીને વિદ્યાર્થીઓની ચિંતા કરી છે. ખરેખર આ માટે અમે સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ કે કોચિંગ ક્લાસનો અમારો વ્યવસાય પણ એ નોંધવા જઈ રહ્યા છે, એને પણ લીગલ ફોર્મેશનમાં અમને લેવા જઈ રહ્યા છે. આનાથી અમને પણ ઘણો બધો ફાયદો થશે, અમારું પણ રજિસ્ટ્રેશન થશે, સાથે સાથે અમને પણ બેન્કિંગ સેક્ટરથી બધામાં અમારી એક અલગ ઓળખ ઊભી થશે. એટલે સૌપ્રથમ તો અમે ગુજરાત સરકાર અને ભારત સરકાર જે છે એને અમે અમારા એસોસિએશન વતી જે છે અભિનંદન પાઠવીએ છીએ. સાથે સાથે કોચિંગ ક્લાસ આજના જમાનાની જે છે એ દરેક વિદ્યાર્થી અને વાલીની જરૂરિયાત છે. આપ સૌ જાણો છો કે એકવીસમી સદીમાં જ્યારે ડે બાય ડે નવું નવું કંઈ શીખવાનું, નવી નવી સ્કિલ જ્યારે ડેવલપ થતી હોય તો પ્રાઇવેટ કોચિંગ ક્લાસ એમાં પૂરક પૂરું થાય છે. અને પ્રાઇવેટ કોચિંગ ક્લાસ સ્કૂલ, વાલી, વિદ્યાર્થી એ બધાના પૂરક બનીને ખરેખર વિદ્યાર્થીની સ્કિલ શીખવામાં ખૂબ મદદરૂપ થાય છે. જ્યારે આ પ્રકારના કોચિંગ ક્લાસના વ્યવસાયને લગતા નિયમો થઈ રહ્યા છે ત્યારે અમારા સમગ્ર એસોસિએશન વતી માત્ર ગુજરાત સરકારને એટલી જ રજૂઆત છે કે આપ જ્યારે આ નિયમો બનાવી રહ્યા છો તો અમે ત્રીસ વર્ષ કરતાં પણ વધુ સમયથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છે. આ વ્યવસાયને લગતી લગતી વળગતી બાબતો જે છે એના અમે જાણકાર છીએ. જો આપની કમિટીમાં અમારામાંથી પણ કોઈ સભ્યને સમાવવામાં આવે તો અમે જ્યારે આ નિયમો અમારા વ્યવસાયને લગતા થઈ રહ્યા છે ત્યારે અમે ચોક્કસપણે એમાં અમારો પણ સૂર આપી શકીએ છીએ. એટલે આજે ગુજરાત સરકારને નમ્ર અરજ કરવા માટે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું.